સાત દિવસનું આ ભાગવત પારાયણ કથા યજ્ઞ એનો વિરામ થયો. એ પહેલા આરતી કરીએ, તેના પહેલા જે કાંઈ સન્માન વિધિ, આભાર વિધિ જે કાંઈ છે એને લઈ ભગવાનની આપણે છેલ્લા દિવસની આરતી કરશું. આરતી કર્યા પછી પોથી જેને ત્યાંથી લઈ યજમાનના ઘરે પધરાવશું, ત્યારે આપણું આ કાર્ય, આપણો આ સત્સંગ, આપણો આ યજ્ઞ પૂર્ણ થશે. તો સર્વપ્રથમ આભાર વિધિ, સન્માન વિધિ લેતા પહેલા જે કાંઈ પરિવાર વતી આ કથા યજ્ઞ થયો છે, સાત દિવસનું જે આ કર્મ કાર્ય થયું છે, એ કાર્યનો આભાર વ્યક્ત કરવા માટે જે કાંઈ દ્રષ્ટિ દેખાણી છે, જે કાંઈ વૃત્તિ દેખાણી છે, એને દર્શાવવાને માટે અહીંયા બે વ્યક્તિઓની એવી ઈચ્છા છે જેમને કંઈક અહીંયા આ કથા અનુરૂપ બોલવું છે અને કંઈક આભાર સન્માન વિધિ કરવી છે. એમાં અમારે નીરવભાઈ અને ગૌરવકુમાર, આ બંનેને કંઈક આભાર વ્યક્ત સન્માન વિધિને માટે જે શબ્દો મળ્યા છે એ એમને બોલવાનું છે. ગૌરવકુમાર અને મિત્તલબેન, તમે બોલશો? હા, તો પેલા નીરવભાઈ આવે, જે કાંઈ એમની ગુજરાતી વાણીની અંદર આપણને જે કાંઈ સમજાશે આપણે એટલું સમજવાનું છે, એને મજા આવશે એટલું એ બોલશે. જે કાંઈ એમને આભાર વ્યક્ત માટે જે કાંઈ બોલવું છે એને આપણે સાંભળીએ. આવો નીરવભાઈ.
બધાને. અને મારાથી જે અત્યારના ભૂલ થવાની છે એ માટે અત્યારના હું સોરી કહું છું અને ક્ષમા માંગુ છું, મને માફ કરી દેજો.
દેખાય આવે.
શ્રી ગણેશાય નમઃ. શ્રી કરુણા વરુણાલય. ભગવાન ભગવાન શ્રી હરિના ચરણમાં વંદન એવં શ્રી વ્યાસપીઠ પર વિરાજમાન શ્રી મનીષભાઈ મનીષભાઈના ચરણમાં સાદર વંદન તથા મારા પિતરોના આશીર્વાદથી, મારા માતૃશ્રીના આશીર્વાદથી મને મારી વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. જય શ્રી કૃષ્ણ. દુર્લભો માનુષ્યો દેહ દેહિનામ ક્ષણભંગુર તથા ત્રિ દુર્લભમ માન્યૈ વૈકુંઠમ પ્રિય દર્શનમ. ઘણા પુણ્યના પ્રાપ્તે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે. એમાં પણ સંચિત પુણ્યના પ્રાપ્તે બ્રાહ્મણ કુલમાં જન્મ પ્રાપ્ત થયો છે, એ જ ભગવાનની કૃપા છે. આ દેહ ક્ષણભંગુર છે, પાણીના પરપોટા જેવો છે. માટે મનુષ્ય મન કો ભાગવત પ્રાપ્તિ માટે છે, માટે એક એક ક્ષણ સદુપયોગ કરી લેવો જોઈએ.
એક વખત ભગવાન કૃષ્ણને પ્રણામ કરવાથી દસ હજાર અશ્વમેઘ યજ્ઞનો ફલ પ્રાપ્ત થાય છે. દસ હજાર અશ્વમેઘ યજ્ઞનો કરવાથી તેને પુણ્યના પુણ્ય પુણ્યથી પ્રાપ્તિ સ્વર્ગ સ્વર્ગ મળે છે. પણ પુણ્ય પુણ્ય થયા પછી પુનઃ મૃત્યુલોકમાં આવવું પડે છે. પણ અંત સમયે ભગવાનનું નામ સ્મરણ કરવાથી બીજી વખત જન્મ લેવો પડતો નથી. માટે અમારા પુણ્યના પ્રતાપે આ શ્રીમદ ભગીરથી ભગીરથી જ્ઞાન યજ્ઞનો શ્રવણ કરવાનો લાભ થયો છે. આ કથા શ્રવણથી હું કૃતજ્ઞ થયો. સુખસ્ય દુઃખસ્ય ન કોઈ દાતા, સુખ દુઃખનો કોઈ દાતા નથી. આ સુખ દુઃખનો કોઈ દાતા નથી, એ તો આપના કર્મ લીધે પ્રતાપ થયા છે. જય શ્રી કૃષ્ણ બધાને.
બહુ સરસ, ખૂબ જ સરસ બોલ્યા છે. બીજો પરિવાર વતી આભાર વ્યક્ત કરવા માટે વિનંતી કરીશ મિત્તલબેન અહીંયા ઉપર વધારે. એ જે કાંઈ પોતાની વાણીથી જે કહેવા માંગે છે એમને પણ આપણે સાદર સ્વીકાર કરીશું. પધારો મિત્તલબેન.
બધાને પિતૃ મોક્ષાર્થે વ્યાસ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં હું વ્યાસ પરિવારની દીકરી આપના બધાનો આભાર વ્યક્ત કરું છું. હું અહીંયા વ્યાસપીઠ પર ઉપસ્થિત મનીષભાઈ શાસ્ત્રીજીને વંદન કરું છું. વિશાલભાઈ, અશ્વિનભાઈ, અમારા બધા વડીલો અને અહીંયા ઉપસ્થિત બધા જ જેને નાની મોટી ઘણી સેવા આપી છે. આપણે એક દિવસની કથાનું આયોજન કરવું હોય અથવા આપણે પિતૃ માટે થઈને ભજનનું આયોજન કરવું હોય તો પણ આપણે વિચાર કરવો પડે. એટલે આપણે જો પુણ્ય ફળ કર્યા હોય કે પુણ્યનું કામ કર્યું હોય તો જ આવો વિચાર આવે કે આપણે શ્રીમદ ભગવત સપ્તાહ કરીએ અને એના માટે થઈને જે આયોજન કરવું પડે એ ભગવાન કરાવતું હોય અને એવું આયોજન અમારા માતૃશ્રીઓએ કરેલું છે, એ બદલ હું એમને વંદન કરું છું. અને વ્યાસ પરિવારમાં તમારો જ પરિવાર ગણીને અમારા પરિવારજનો જે ગામો ગામથી પધારેલા છે, અત્યારે અમારા બ્રિજેશભાઈ, તૃપ્તિબેન એ બંને બંને વસ્તુ મેનેજ કરે છે. ઓફિસ સાથે, સોશિયલ વર્ક સાથે આ બધું મેનેજ કરવું ઘણું અઘરું છે અને એમાં બી ટાઈમ કાઢીને બધું જ ટાઈમે ટાઈમે આપણે બધું જ કરેલું છે. એ બદલ નાની મોટી ઘણી સેવા આપવા મળે. આપણા પાડોશીઓ છે કે બધા બી અમારા પરિવારજનોએ અમારી જેમ જ ઉત્સાહ ઉમંગથી આ સપ્તાહને સાતે સાત દિવસ માણી છે, એ બદલ બધાનો હું આભાર કરું આભાર વ્યક્ત કરું છું.
આ સિવાય ઘણા બધાનો આભાર છે. મારું કામ શાસ્ત્રીજીએ ઘણું ઓછું કરી આપ્યું છે, છતાં બી કોઈનું રહી જતું હોય કે અમારાથી કંઈ ભૂલચૂક થતી હોય તો અમે માફી માંગીએ છીએ. એક દીકરી માટે જો માતૃદેવો ભવ પિતૃદેવો ભવ કહીએ છીએ અને એના માટે જો કંઈક ક્યારેક બોલવાનું આવે એ અવસર ઘણી ખરેખર સૌભાગ્યની જ વાત કહેવાય. કારણ કે આપણે જો મેરેજ કરતા હોઈએ, રાંદલ તેડીએ, કંઈ પણ પ્રસંગ કરીએ, તો એમાં કોઈ દિવસ જાહેરમાં આપણે આપણા માતા પિતા માટે બોલવાનો અવસર નથી મળતો. અને આવું સૌભાગ્ય કરીએ ત્યારે હું મારા જે પિતૃઓ છે એમને થોડાક યાદ કરવા, એના સંસ્મરણો વ્યક્ત કરવા માંગુ છું. અહીંયા આ પિતૃ મોક્ષાર્થે મારા દાદાજી જે બાબુલાલ દુર્લભજી વ્યાસ છે, એ એના એના ચાર સંતાનો, સૌથી મોટા નિરૂપમાબેન મારા ફૈબા, બીજા મારા ભાઈજી જગદીશભાઈ, ત્રીજા મારા પ્રતિભા ફૈબા અને ચોથા મારા પપ્પા બિપિનભાઈ. મારા દાદાજી, અમે આમ તો એજ્યુકેશન સાથે સંકળાયેલા. મારા દાદાજી એ જમાનામાં જ્યારે, અત્યારે તો ફોરેન પણ બહુ ઇઝી છે, પણ એ જમાનામાં એને મુંબઈ જે વિદેશ કહેવાતું, જ્યારે આપણો દેશ આઝાદ નહોતો એ વખતે એને મુંબઈથી એજ્યુકેશન લીધેલું. અને એ જન્માક્ષર જે જોતા, આ સાથે ગવર્મેન્ટ જોબ સાથે જન્માક્ષર જોતા, એને ફોરેનના ક્લાયન્ટ એ વખતે હતા અને એ જન્માક્ષરમાં બધું સાચું જ પડતું, એટલા માટે બધા દેશ વિદેશથી આવતા. અને એનું એક જ નિયમ હતો કે કોઈ ફી લેવાની નહીં, જો તમે પૈસા આપ્યા તો હું જોઈ નહીં આપું, પણ તમારે બદલામાં મારા ઘરેથી ચા પીને જવાનું. અને એ ચા બનાવવા માટે મારા ફૈબા અને મારા બા, મારા મોટા ફૈબા અને મારા બા, મારા દાદીમાં એ એની સેવા આપતા. તો અમે એવું જ ઈચ્છીએ છીએ કે અમે બધા એના સંતાનો છીએ. હું, બ્રિજેશભાઈ, તૃપ્તિબેન, નીરવભાઈ, પિન્ટુભાઈ, શ્રદ્ધાબેન, ગૌરવકુમાર, બરાબર, આ બધાને એવા એવા જ આશીર્વાદ પ્રાપ્ત કરે, એના જેવી સેવા ભાવના અમને મળે, એવી વિદ્યા અમને પ્રાપ્ત કરે, અમારા સંતાનોને તનયભાઈ, પરમભાઈને મળે, એવા તમે આ અમને આશીર્વાદ આપજો. મારા મોટા પપ્પા જગદીશભાઈ, એના માટે હું એક જ દીકરી કે કદાચ એના માટે હું નહીં પણ બોલી શકું, એનું બહુ ટૂંકું આયુષ્ય, એના માટે થઈને એને જે કંઈ પણ હોય એ સૌથી પહેલાં મને આગળ રાખે. અને એ પણ દાદાની ઈચ્છા પ્રમાણે જ જન્મ, એ સિવિલ એન્જિનિયર હતા. સૌરાષ્ટ્ર સાઈડના ઘણા બધા બાંધકામ, ડેમ એ બધા એ વખતે એને કન્સ્ટ્રક્ટ કરેલા અને એ પણ જન્માક્ષરનું કામ કરતા. એનું બી પપ્પાએ આપેલી વિદ્યા પ્રમાણે કે એ બધા જ જોવે અને એનું સાચું પડતું.
એ જ્યારે નાના હતા, મારો ભાઈ પિન્ટુભાઈ પાંચ વર્ષ અને મારો ભાઈ નીરવ પાંચ મહિનાનો, ત્યારે એમનું દેહાંત થયું. આનાથી વધારે મારાથી એમના માટે કંઈ જ નહીં બોલી શકાય. એમનામાં જે જે ગુણ હતા, બસ અમે એવું ઈચ્છીએ કે અમારા સંતાનોમાં આવે. મારા પપ્પા અને મારા મોટા પપ્પા બંને કુટુંબ ભાવી, આખા કુટુંબને સાથે લઈને જ ચાલે. એના માટે તમે જોવો છો કે અમારું કુટુંબ અહીંયા ભેગું છે અને એ અમારામાં જે કુટુંબ ભાવના આવી છે એ અમારા માતા પિતા અને એનાથી આવેલી છે. મારા પપ્પા એ એટલા જ, બસ અમે એ જ કહીએ છીએ કે જે રીતે અમારા વડીલો હતા એના એવો જ અમને અમારા સંતાનોના આવે. અત્યારના જમાનામાં ધર્મ લુપ્ત થઈ ગયો છે. શાસ્ત્રીજી આપણને ઘણા બધા દ્રષ્ટાંતો આપીને કીધું, તો અત્યારની પેઢી જે અલગ અલગ તરીકે જઈ રહી છે, અમારા મમ્મી પપ્પા જે છે એ ધર્મના આવા નવા સારા કાર્ય કરે, એનાથી અમારા બાળકો જોવે. અત્યારના બાળકો રીલ્સના જમાનાના બાળકો છે, એ રીલ્સ ભૂલી અને આપણી સંસ્કૃતિ તરફ વળે અને આપણા ધર્મમાં એ કરે એવી જ હું આશા રાખું છું અને એવા જ આશીર્વાદ અમારા પિતૃઓ પાસે માંગુ છું. વધારે કશું નહીં. અને આ જે આયોજન કરેલું છે એવું હંસાબેન, મારા બાબુ, મારા મમ્મી નૈનાબેન, બ્રિજેશભાઈ, તૃપ્તિબેન, નીરવભાઈ અને બધા વતી અમારા શાસ્ત્રીજીનું અમે પાઠક પરિવાર તરફથી થોડુંક સન્માન કરવા માંગીએ છીએ. તો એના માટે થઈને હું ગૌરવકુમારને આમંત્રિત કરું છું કે શાસ્ત્રીજીનું સન્માન કરશે. ચાલશે ચાલશે. તાળીઓથી એમને વધાવીએ. એમને આ સત્કર્મ કર્યું અને એનાથી આપણે પાવન બન્યા અને આપણે સાત દિવસ આ કથાનો લાવો લઈ શકીએ છીએ. નૈનાબેનનું સન્માન કરશે ભારતીબેન. અમારા કુટુંબના વડીલ જે અમારા દરેક પ્રસંગમાં અમારા પપ્પાની કમી પૂરી કરી છે. આજે અમારા પપ્પા એક પણ પ્રસંગમાં નથી અને એને બાપની કમી ક્યારેય જોવા નથી દીધી, એ દર વખતે આવીને ઊભા રહ્યા છે. એવા મારા ભાઈજી મુકુંદભાઈનું સન્માન કરવા માટે હું ગૌરવકુમારને આમંત્રણ આપું છું.
ભાસ્કરભાઈ, ભાસ્કરભાઈનું સન્માન કરવા બી ગૌરવકુમારને જ વિનંતી. બ્રિજેશભાઈ.
વધાવો.
જય શ્રી કૃષ્ણ બધાને. વ્યાસપીઠના નમસ્કાર, શાસ્ત્રીજીને નમસ્કાર. આજે હું પુષ્પગુચ્છથી સ્વાગત નહીં કરું, હું આજે શબ્દગુચ્છથી સ્વાગત કરીશ, કારણ કે અમે બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છીએ તો અમે એવું માનીએ છીએ કે કોઈને પુસ્તક આપવું કે આ શબ્દગુચ્છથી સ્વાગત કરવું. તો આજનું જે હું કાવ્ય એક લખ્યું છે, જે મારા માતૃશ્રીએ લખ્યું છે, સ્વરચિત છે, જે હું અહીંયાથી બોલીશ અને હું અર્પણ કરીશ. ભારતીબેન પાઠક તરફથી સ્વરચિત. પાઠક પરિવાર તરફથી વ્યાસ પરિવારને સપ્રેમ શ્રીમદ ભાગવત સપ્તાહ નિમિત્તે સપ્રેમ ભેટ. પાઠક પરિવાર, વ્યાસ પરિવાર અને ભટ્ટ પરિવારનો બન્યો ત્રિવેણી સંગમ. પાઠક પરિવાર, વ્યાસ પરિવાર અને ભટ્ટ પરિવારનો બન્યો ત્રિવેણી સંગમ અને સ્વયં શ્રી કૃષ્ણનું થયું આગમન. બ્રિજેશ વ્રજનો ઈશ, કાનો બન્યો ઘરનો લાલો. બ્રિજેશ વ્રજનો ઈશ, કાનો બન્યો ઘરનો લાલો અને તૃપ્તિના આગમનથી થયું ગૃહ તૃપ્ત. તનયના પુષ્પે મહેકાયું મન, તનયના પુષ્પે મહેકાયું મન. ગૌરવે અપાવ્યું ગૌરવ અને મિત્તલે આપ્યો અનહદ દુલાર. સાક્ષાત પરમેશ્વર જેવો પરમ, જે ભાણેજથી કોટી કોટી પુણ્ય પધાર્યા. હંસાબેન નૈનાબેનના અથાગ અવિત પરિશ્રમથી બન્યું નંદનવન. હંસાબેન નૈનાબેનના અથાગ અવિરત પરિશ્રમથી બન્યું નંદનવન. પ્રણવભાઈ નીરવભાઈ જેવા મગમગતા પુષ્પોથી મહેકી ગયું અમારું ઉપવન, અમારું ઉપવન, અમારું ઉપવન. Thank you. આ સ્મૃતિ ભેટ તરીકે હું આપીશ. Thank you.
ખૂબ સરસ, જોરદાર તાલીથી વધાવીએ. સ્વરચિત કવિતા.
જીજુ કાકા જોરદાર તાલીથી વધાવીએ. વક્તાશ્રીના બાપુજી તેમનું સ્વાગત પણ આખા પરિવાર વતી બાપુજીનું સ્વાગત થાય છે. બ્રિજેશ કુમાર બાપુજીને જોરદાર તાલીથી વધાવો. કુમાર તેમનું પણ સ્વાગત કરે છે. દેવું દાદા અહીંયા પધારો, જોરદાર તાલીથી વધાવીએ. આવો રમેશ કાકા પણ પધારો, તેમનું સ્વાગત પણ. કોઈ શ્રોતાઓ પધારેલા છે એ વાત આવી છે એટલા માટે રજૂ કરું છું. જે કોઈ સાત દિવસ માટે સંગીત વૃંદો અને ભૂદેવશ્રીઓ અથવા વક્તાશ્રીનું તમે કંઈ સ્વાગત કરવા માગો છો તો કદાચ તમે જે કાંઈ પુષ્પરૂપી કંઈ લાવ્યા હોય તો આવી શકો છો. અહીંયા જાણ થઈ છે એટલા માટે જાહેરાત કરું છું, ફરજિયાત કોઈના માટે નથી.
હલો હલો હલો, બીજા બધાને દર્શન માટે પછી આવવાનું છે. આરતી પતી જાય પછી બધાને જ આવવાનું છે, એટલે બે પાંચ મિનિટ ઊભા રહી જજો. જય શ્રી કૃષ્ણ. આરતી પતે પછી આપણે જેટલા શ્રોતા છે બધાને આવી વક્તાશ્રીની પૂજા કરવાની છે, સ્વાગત પણ કરી શકો છો. બીજા બધા જરૂરથી બોલાવશું, સો ટકા બધાને આવવાનું જ છે, પણ દર્શન પણ કરવાના છે. પણ પહેલા આપણે કથાની પૂર્ણાહુતિ કરીએ અને કથાની પૂર્ણાહુતિની આરતી કરી પછી આપણે આગળ જઈએ.
જય જય કાના કાળા
પ્રભુ જય કાના કાળા,
મીઠી મોરલી વાળા,
ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
કામણ ગારા કાન કામણ બહુ કીધા,
વાલે કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન
ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા,
વાલે વૈકુંઠ ઉતાર્યા,
કાળિયા મર્દન કીધા,
ગાયો ને ચારી, ઓમ જય કાના કાળા.
અચલિયા ગરે વર ગોવર્ધન
વાલે ગોવર્ધન તોડ્યો,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો,
જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે,
હે પ્રભુ કે મેં નહીં આવે,
નેતિ વેદ પુકારે,
પુનિત ગુણ ગાવે, ઓમ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં
ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયાं પદે પદે અસ્તુ પ્રદક્ષિણાપનમ મહ. ભગવાનને આરતી આપો. હસ્તયો દેવાભિવંદનમ, હસ્તયો દેવાભિવંદનમ, હસ્તયોઃ દેવાત્વમ અભિવંદનમ. તમે આરતી લયો સ્વાત્મકલ્યાણાર્થે આત્મા ત્વમ ચક્ષુત્વમ અભિવંદનમ. મહ નમસ્કારાન નમસ્કરો.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતો નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતો નથી.
મારે માથે છે પાણીની હેલ રે ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે ઘેર જાવું ગમતો નથી.
મારે માથે છે પાણીની હેલ રે ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે ઘેર જાવું ગમતો નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતો નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે ઘેર જાવું ગમતો નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે ઘેર જાવું ગમતો નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે ઘેર જાવું ગમતો નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતો નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા રે ઘેર જાવું ગમતું નથી.
અમે પાણી ભર્યા.